ખેડબ્રહ્મા શહેરમાં હરણાવ નદી કિનારે આવેલા હનુમાનજીના મંદિરે તારીખ 17/4/2024ના રોજ રામનવમી નિમિત્તે મારુતિ હોમાત્મક યજ્ઞનું આયોજન કરાયું. ખેડબ્રહ્મા શહેરમાં હરણાવ નદી કિનારે આવેલા હનુમાનજીના મંદિરે રામનવમી નિમિત્તે હોમાત્મક મારુતિ યજ્ઞનું આયોજન કરાયું અને હનુમાનજીના મંદિરને રોશનીથી શણગારવામાં આવ્યું હતું. અને આ મારુતિ હોમાત્મક યજ્ઞમાં 15 જેટલા યજમાનોએ ભાગ લીધો હતો અને આ યજ્ઞની પૂર્ણાહુતિ સાંજે 4:30 કલાકે થશે અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલું છે. તેમાં શ્રી બજરંગબલી હનુમાનજી મંદિર ટ્રસ્ટના પ્રમુખ કનુભાઈ પટેલ, બંસીલાલ સોની, વિશાલભાઈ પૂજારી, કમલેશભાઈ જોશી તથા મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા અને આ યજ્ઞના દર્શનનો લાભ લીધો હતો. JB Gujarat news reporter Jayesh Thakor સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા બ્યુરો છે.
તો ભગવાનના આગળની સાઈડ ભગવાનને નૈવેદ્ય ચડાવીશું.
રામનવમી
ડાબા હાથના થેલીમાં પાણી લેવાનું.
તહેવારને અનુલક્ષીને હનુમાનજી મંદિર ખેડબ્રહ્મા ખાતે
જમણા હાથની બંને આંગળીઓથી ભગવાન આગળની કઢાઈ ફેરવી તેના ઉપર એકવાર ઓમ શ્રી રામચંદ્રાય નમઃ બોલી પાણીનો છંટકાવ કરી નાખવાનો.
યજ્ઞનું આયોજન કરેલ છે, તેમજ પ્રસાદનું સાંજે આયોજન કરેલ છે.
ઓમ શર્કરા
એટલે ભાવિક જનતાએ અહીંયા ખેડબ્રહ્માની જનતાએ લાભ લીધેલ છે.